અજ્ઞાનરૂપી અંધકારમાં જ્ઞાન સળીથી જેમણે આપણા ચક્ષુ ઉઘાડ્યા છે એવા ગુરુને પૂજવાનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા. Nadiad ના સંતરામ મંદિર ગાદીપતિ પરમ પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન પ્રાપ્ત કરીને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. આ સાથે મંદિર ખાતે ગુરુ પાદુકા પૂજન પણ કરાયું હતું. આજે ગુરુપૂર્ણિમા સમગ્ર વિશ્વમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી ભક્તિભાવપૂર્વક થઈ રહી છે, ત્યારે તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ખેડા જિલ્લાના વડામથક Nadiad ખાતે આવેલા શ્રી સંતરામ મંદિર ખાતે ગુરુપૂર્ણિમાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી ખેડા, આણંદ જિલ્લા ઉપરાંત સમગ્ર ભારતભરમાંથી અને વિદેશમાંથી પણ આજે વિશેષમાં ગુરુ પૂર્ણિમાને કારણે ભાવિક ભક્તો સંતરામ મંદિર Nadiad ખાતે ઉમટ્યા છે. પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાન અને દિવ્ય અખંડ જ્યોતના દર્શન કરી પૂજ્ય રામદાસજી મહારાજને વંદન કરીને વહેલી સવારથી જ ગુરુના દર્શનાર્થે ભાવિક ભક્તો ઉમટ્યા છે. તેની સાથે સાથે સમગ્ર ખેડા જિલ્લાના નાના નાના ગામડામાંથી આવેલા ભક્તો પોતાની સાથે પ્રથમ ઉગેલું ધાન્ય તેમજ દૂધ મંદિરમાં અર્પણ કરે અને કામના કરે છે કે સમગ્ર વર્ષ દરમિયાન અને વર્ષો વર્ષ સુધી આવું જ ધાન્ય થાય. તેની સાથે સાથે ગુરુકંઠી માટે પણ લાંબી કતારો જોવા મળી હતી. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પોતાના ગુરુ પ્રત્યેનો આદરભાવ માટે કંઠી ધારણ કરેલ છે, તેમજ ભોજનરૂપી પ્રસાદી માટે પણ લાંબી કતારો જોવા મળી હતી.
ગુરુ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. અને વ્યાસજી આપણા હિન્દુ ધર્મના દરેક મોટાભાગના શાસ્ત્રોના પ્રણેતા છે. આજનો દિવસ ગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે ગુરુ પ્રત્યે આદર વ્યક્ત કરવાનો દિવસ માનવામાં આવે છે. સંતરામ મંદિર ભગવાન દત્તાત્રેયના અવતાર શ્રી સંતરામ મહારાજ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ દેવ અને એક શરીર એવા આપણા સૌના ઈષ્ટદેવ છે. આજના દિવસે આખી દુનિયામાંથી જ્યાં જ્યાં મહારાજના ભક્તો રહે છે તેઓ દર્શન કરવા માટે આવતા હોય છે અને મંદિર તરફથી સર્વે ભક્તોની રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. જય મહારાજ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.